નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ ખાતે બે ખલાસીઓના મૃતદેહ સરકારી દવાખાને પીએમ માટે લાવવામાં આવ્યા છે. જાફરાબાદના દરિયામાં ખલાસી લાપતાનો મામલો સામે આવ્યો હતો, જેમાં દરિયાના તુફાનના કારણે અગિયાર ખલાસીઓ લાપતા થયા હતા. કોસ્ટગાર્ડની મદદથી બે ખલાસીઓના મૃતદેહ મળી આવ્યા છે, જેને સરકારી દવાખાને પીએમ માટે લાવવામાં આવે છે. માછીમારોમાં આ ઘટનાથી શોકનો માહોલ છવાયો છે. બે મૃતદેહ જાફરાબાદ સિવિલમાં લવાતા લોકોના ટોળા હોસ્પિટલમાં જોવા માટે ઉમટી પડ્યા હતા. ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા. સ્થાનિક ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, સાંસદ ભરતભાઈ સુતરિયા તેમજ પોલીસ અધિક્ષક સંજય ખરાત, એસપી શ્રી જયવીર ગઢી જયવીર ગઢવી, પ્રાંત અધિકારી બરાસરા, મામલતદાર લકુમ, ભાવેશભાઈ સોલંકી, મલ મનહરભાઈ બારૈયા, હમીરભાઈ સોલંકી, સંદીપભાઈ શિયાળ તેમજ કોળી જ્ઞાતિના આગેવાનો, અન્ય સમાજના આગેવાનો સહિત લોકોના ટોળે ટોળા સરકારી દવાખાને ઉપસ્થિત રહ્યા હતા.
શું કહેશો, તંત્ર દ્વારા શું કવાયત?
અ, જાફરાબાદમાં એક દુઃખદ ઘટના બની હતી, જેનામાં અગિયાર જે ખલાસીઓ છે એ દરિયામાં લાપતા હતા.
વાહે વાહે
કોસ્ટગાર્ડની મદદથી એનામાંથી જે બે ડેડ બોડી છે એ રિટ્રીવ કરવામાં આવેલી છે. આ ડેડ બોડીઓને સીએચસી ખાતે લઈ આવી એમની આઈડેન્ટિફિકેશન કરવામાં આવેલી છે અને બંને બોડી ડેડ બોડીનું આઈડેન્ટિફિકેશન થઈ ગયું છે. ઇન્ક્વેસ્ટ અને પોસ્ટમોર્ટમની કાર્યવાહી બાદ જે રિલેટિવ્સ છે એમને આ ડેડ બોડીઓ સુપ્રત કરવામાં આવશે અને જે બીજા પણ છે એમની સર્ચ ચાલુ જ છે. જેવી રીતના એ મળતા આવશે એવી રીતના એમને પણ સુપ્રત કરવાની કાર્યવાહી ચાલુ જ છે.
Okay sir. એ શબ હાથ આવ્યા છે, આપ શ્રી પણ પહોંચ્યા છો, શું કહેશો?
સૌપ્રથમ તો હું કોસ્ટગાર્ડનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે રીતે એ લોકોએ મહેનત કરી અને અમારા જાફરાબાદ શહેરના લોકોના બે ડેડ બોડી મળી છે, એની ઓળખ થઈ ગઈ છે. આજે એનો પરિવાર ખૂબ દુઃખની લાગણી અનુભવે છે. એના સાથે અમે પણ આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે અમને પણ ખૂબ મોટું દુઃખ થયું છે. પણ સરકારશ્રી પાસે જે વ્યવસ્થા સરકારશ્રીએ કરી, જે તંત્રએ કરી, એનો પણ અમે આભાર માનીએ છીએ. હેલિકોપ્ટરની સુવિધા મળી, શીપની સુવિધા મળી અને શીપને શીપને સફળતા પણ મળી. પણ હજુ પણ જ્યારે નવ જણા લોકો જે મિસિંગ છે, શિપગાર્ડના અધિકારી સાથે બેઠીને અમે ચર્ચા કરી અને એવી પણ સ્થિતિની ગંભીરતાપૂર્વક અમને બધી ધ્યાન ઉપર મૂક્યું, એવે જે વર્ણન કર્યું એ વર્ણન અમને પણ શોકદાયી છે કે જે સ્થિતિએ એ લોકોએ કામ કર્યું છે એ સ્થિતિ એ લોકોને જ પૂછી શકાય. પણ હું એનો ફરીથી એકવાર આભાર માનીશ કોસ્ટગાર્ડનો અને સાથોસાથે અપેક્ષા પણ રાખીશ કે હજુ નવ જણ જે મિસિંગ છે, તમે આ ઘરના એના ઘરના લોકોની એની વેદના આપે પ્રત્યક્ષ જોઈ છે. જેના ઘરમાં આ બનાવ બન્યો હોય એને સ્થિતિ એની ખબર હોય. આપણે તો કાંઠે બેઠા છે, જેના ઘરના વ્યક્તિ ગયા હોય એને એનું દુઃખ, એના પર જે આભ ફાટ્યું છે, ભગવાન એને શક્તિ આપે, એના પરિવારને શક્તિ આપે કે જે એના પર દુઃખ વીત્યું છે એને શક્તિ આપે કે એમાંથી એ લોકો બહાર નીકળે. પણ હજુ પણ અમારા જે નવ લોકો મિસિંગ છે એના માટે કવાયત ચાલુ છે અને વહેલામાં વહેલી તકે સુરક્ષિત મળી જાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ.
અત્યારે દરિયાની સ્થિતિ શું છે?